નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, જે લોકોને સવારમાં પેટ સાફ થતું ન હોય અથવા પેટ સાફ થવામાં વાર લાગતી હોય, કાં તો ઓછી માત્રામાં કબજિયાત હોય અથવા ઘણા લોકોને જૂની કબજિયાત હોય ને, તો આ કબજિયાતને મટાડવા માટેનું આયુર્વેદનું એક સૌથી પાવરફુલ અને સૌથી શક્તિશાળી ઔષધીય ફળ, એ ફળ છે ને એના બે ત્રણ પ્રયોગો એવા છે કે જૂનામાં જૂની કબજિયાતને પણ મટાડી શકે છે. જે લોકોનો અગ્નિ મંદ પડી ગયો છે, જેમને વારંવાર પેટને લગતી ફરિયાદો રહેશે, તો આ તમામ પ્રકારની સમસ્યાઓ છે એને દૂર કરવા માટે સૌથી અક્ષીર અને સૌથી શક્તિશાળી એક એવું સૂકું ફળ કે જે પેટને સાફ કરે છે અને શરીરની સાતે ધાતુ છે એને પોષણ આપે છે. મિત્રો, એ ફળનું નામ છે હરડે, પરંતુ હરડે છે એનો કઈ રીતે પ્રયોગ કરીએ તો સવારે એક જ ઝાટકે આખું પેટ સાફ થઈ જાય, આંતરડા છે એ ચોખ્ખા કાચ જેવા બની જાય, જેને લીધે ભવિષ્યમાં કોઈ સમસ્યા ન થાય. બીજું એ કે જેમની ચાલીસ વર્ષ કે પચાસ વર્ષથી વધારે ઉંમર થઈ ગઈ છે, તો આવા લોકોને ક્યાંક ને ક્યાંક, અથવા તો જે લોકોના શરીરનું વજન વધારે છે કે બેઠાડું જીવન છે, તો કોઈને કોઈ પેટની સમસ્યા રહેતી હોય તો આવા લોકો માટે આજનો પ્રયોગ છે એ વરદાનરૂપ છે. મિત્રો, ધ્યાનથી સમજી લેજો. નાનું બાળક હોય એને પણ હિમેજ છે એ આપવામાં આવતી હોય છે. હિમેજ અને હરડે બંને એક જ છે. નાના બાળકને અમુક ઔષધીય જે ચૂર્ણ આપવામાં આવતા હોય છે, બાળકને શરૂઆતમાં જ્યારે દૂધ છે એનું પાચન ન થતું હોય ને ત્યારે એને જે ઔષધિઓ આપવામાં આવે છે, આ ઔષધિઓમાં પણ હિમેજનો સમાવેશ થયેલો હોય છે. હિમેજ એટલે કે હરિતકી, એટલે કે હરડે. હરડે એક પ્રકારનું એવું સૂકું ફળ છે કે જેને તોડી અને એની જે છાલ છે, છાલ કાઢવામાં આવે છે, અંદરનું બીજને ફેંકી દેવાનું છે અને એની છાલ છે આ સૌથી પાવરફુલ ઔષધિ છે. કઈ રીતે પ્રયોગ કરવાનો ધ્યાનથી સમજી લેજો. હરડે લઈ આવવાની છે, દેશી ઓસડિયાની દુકાનેથી ખૂબ આસાનીથી મળી જશે. આ છાલ છે, આ છાલને મિત્રો એને પાવડર બનાવી નાખવાનો છે, છાલનો ચૂર્ણ બનાવી નાખવાનું છે અને આ ચૂર્ણનો બે ત્રણ રીતે પ્રયોગ કરવાનો છે. એ સિવાય એ કહી દઉં કે જેમને મેજર સમસ્યા છે કબજિયાતને લગતી અથવા પેટને લગતી અથવા પેટ સાફ થતું જ નથી, ઘણા બધા પ્રયોગો કરીને થાક્યા હોય, તો આ લોકોએ શું કરવાનું છે કે હરડે છે એને દિવેલની અંદર તળી લેવાની અથવા દેશી ગાયનું ઘી છે એની અંદર તળી લેવાની, એટલે કે શેકી લેવાની, અને પછી આ હરડે જે છે એની છાલ છે એને ખાંડીને એનું ઝીણું ચૂર્ણ બનાવી દેવાનું. પહેલો પ્રયોગ તો એવો છે કે રાત્રે સૂતી વખતે હુંફાળા પાણી સાથે, થોડા ગરમ પાણી સાથે એક ચમચી હરડેનું ચૂર્ણ છે એ રાત્રે સૂતી વખતે પીવાનું છે. જે થોડા જ દિવસ પ્રયોગ કરવાથી, પાંચથી સાત દિવસ પ્રયોગ કરવાથી મિત્રો આનાથી ઈચ્છિત પરિણામ મળી શકે છે અને પેટ છે એ બિલકુલ સાફ થાય છે. એ સિવાયનો બીજો સૌથી સારો પ્રયોગ છે કે જેમને જેમનો અગ્નિ મંદ પડી ગયો છે, જેમનો પાચન અગ્નિ મંદ છે અને જેમને ભૂખ પણ ઓછી લાગે છે અથવા અજીર્ણ અને આફરા જેવી સમસ્યા, પેટને લગતી સમસ્યા રહેતી હોય કબજિયાતની સાથે સાથે, તો આવા લોકોએ હરડેની છાલ છે એના ટુકડા ખિસ્સામાં રાખવાના છે. દિવસ દરમિયાન એક નાનકડો ટુકડો મોંની અંદર રાખી અને ચાવી જવાનો છે અથવા ભોજન લીધા પછી તરત એક નાનકડો એક ઇંચ જેટલો ટુકડો છે હરડેની છાલનો એ મોંની અંદર રાખી અને ચાવી જવાનો છે. આનાથી મંદ થયેલો અગ્નિ છે એની સમસ્યા દૂર થાય છે અને પેટ બરાબર સાફ થાય છે. બીજો પ્રયોગ એવો છે કે હરડેનું જે ચૂર્ણ છે, હરડેની છાલનું ચૂર્ણ, આ ચૂર્ણ છે એને દેશી મધ સાથે મિક્સ કરી અને અડધી ચમચી હરડેનું ચૂર્ણ અને અડધી ચમચી દેશી મધ મિક્સ કરી અને ભોજન લીધા પછી તરત ચાટી જવામાં આવે તો આનાથી એસિડિટી જેવી સમસ્યામાં ઘણો બધો ફાયદો થઈ જાય છે. અથવા દેશી ઘીની સાથે, દેશી ગાયના ઘીની સાથે પણ સેવન કરવાથી શરીરની સાતે ધાતુઓ છે એની વૃદ્ધિ થાય છે, સાતે ધાતુઓ છે એને પોષણ મળી રહેશે. બીજું એ કે હરડેની અંદર potassium, magnesium, fibre, vitamin C જેવા અઢળક પોષક તત્વો સમાયેલા છે, જેને લીધે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, શરીરનું મેટાબોલિઝમ છે એ સારું થાય છે. બીજું એ કે શરીરમાં રહેલો જે ઝેરી કચરો છે, ઝેરી દ્રવ્યો દૂર થાય છે. હરડેનો એક સૌથી સારામાં સારો ગુણ એ પણ છે કે એ કોલેસ્ટ્રોલનું લેવલ છે એને ઘટાડે છે, ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરે છે, એટલે કે બ્લડની અંદર રહેલો ઝેરી કચરો દૂર કરવાનું કામ કરે છે હરડે. એ સિવાય હરડેનું સેવન કરવાથી લોહીની શુદ્ધિ થતાં સ્કિનને લગતી અને વાળને લગતી સમસ્યાઓ દૂર થાય છે. સાથે સાથે જે લોકોના શરીરનું વજન વધારે હોય તો હરડેની અંદર રહેલું ફાઇબરને કારણે શરીરનું વજન ઘટાડવામાં પણ હરડે છે એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. હરડે એક એવી ઔષધિ છે કે જેની શરીરની અંદર કોઈ આડઅસર થતી નથી. તેમ છતાં પ્રેગ્નન્સીનો સમયગાળો હોય તો તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે સેવન કરવું, અન્યથા સ્વસ્થ વ્યક્તિ અથવા સામાન્ય સમસ્યાઓમાં, પેટની સમસ્યાઓમાં હરડે છે એનો દરરોજ એક ચમચી જેટલા ચૂર્ણનો ઉપયોગ કરવાથી કબજિયાત જેવી સમસ્યા દૂર થાય છે, તેમજ શરીરની નાની મોટી ઘણી બધી બીમારીઓ દૂર થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.